બાપુ, એક સુંદર મજાનો અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે શ્રી બહુચર માતાજી અને શ્રી મેલડી માતાજીના પરચા વિશેની. કે શ્રી બહુચર માતાજી અને શ્રી મેલડી માએ એક વાઘરીને એટલે કે દેવી પૂજકને પરચો આપ્યો હતો અને આજે આપણે એ પરચા વિશે વાત કરવી છે. વિરમગામની બાજુમાં એક નાનકડું એવું ગામ છે અને આ ગામની અંદર માંડણીઓ વાઘરી કરીને એક દેવી પૂજક રહેતો હતો. આખું ગામ એને માંડણીઓ વાઘરી માંડણીઓ વાઘરી કહીને બોલાવતા અને આ માંડણીઓ દેવી પૂજક શ્રી બહુચર માતાજી અને શ્રી મેલડી માતાજીનો ભૂવો હતો. અને આ માંડણિયાને શ્રી બહુચરમાં અને શ્રી મેલડીમાં ઉપર ખૂબ જ શ્રદ્ધા હતી, ખૂબ જ વિશ્વાસ હતો અને અડગ એની ભક્તિ હતી. આખો દાડો એ માતાજીની ભક્તિમાં લીન રહેતો, માતાજીના ગુણગાન ગાતો. અને આમને આમ સમય પસાર થતો જાય છે અને માંડણિયાની ઉંમર પણ વધતી જાય છે. માંડણિયાની ઉંમર નેવું વર્ષને આસપાસ પહોંચી ગઈ અને નેવું વર્ષની ઉંમરે પહોંચવા છતાં પણ માંડણીયો બધી વાતે સુખી હતો. એને સુખ સાહેબીનો કોઈ પાર નહોતો, પરંતુ મનમાં એક વાતનું દુઃખ હતું કે આ માંડણિયાને શેર માટીની ખોટ હતી, એટલે કે એને ઘેર કોઈ સંતાન નહોતું, કોઈ દીકરા કે દીકરી નહોતા. અને નેવું વર્ષની ઉંમરે પહોંચેલા માંડણિયાને મનોમન વિચાર આવે છે કે મારી ઉંમર નેવું વર્ષને પાર થવા આવી છે અને ક્યારે આ કાચી માટીનો ઘડો ફૂટી જાય, ક્યારે આ કાચી માટીનું પૂતળું ભાંગી જાય અને ક્યારે આ કાચી માટીનો દેહ પડી જાય એનું કંઈ નક્કી નથી. એટલે હું છેલ્લી વખત મારી માતાજી શ્રી બહુચરમાં અને શ્રી મેલડીમાને હું જમાડી લઉં. અને આવો એ માંડણિયાના મનમાં વિચાર આવે છે. શ્રી બહુચર માતાજી અને શ્રી મેલડી માતાજીને જમાડવાનો જે માંડણિયા વાઘરીએ સંકલ્પ કર્યો હતો એ સંકલ્પ એના મનમાં સતત ઘુમા રાખે છે અને મનોમન વિચાર કરે છે કે માતાજીને ક્યારે જમાડવું, કોઈ શુભ અવસર આવે, કોઈ શુભ પ્રસંગ આવે કે કોઈ શુભ દિવસ આવે એની રાહ જોવા લાગ્યો. અને આમ ને આમ ધીરે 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 દિવસો વીતવા લાગે છે અને એમ કરતા કરતા આસો મહિનો આવે છે અને નવરાત્રિના દિવસો આવે છે. અને માંડણીએ મનોમન નક્કી કર્યું કે આ નવરાત્રિના દિવસોમાં જ માતાજીને જમાડી લઉં. અને માં બહુચરમાં અને માં મેલડી માતાજીનો એણે નવરંગો માંડવો નાખ્યો. માંડણીએ એની આખી વાઘરી નાતને આમંત્રણ આપ્યું અને ધામધૂમથી માતાજીના માંડવામાં એણે માં બહુચરમાને અને માં મેલડી માને પૂરી શ્રદ્ધા અને વિશ્વાસ સાથે જમાડ્યા. અને ત્યારબાદ માંડણીએ હાકલ પાડી કે હવે આપણી નાત જમવા ઊભી થાવ. અને આખી વાઘરી નાત જમવા માટે ઊભી થાય છે અને બધાને માંડણીઓ તાણ કરી કરીને જમાડે છે.
અને બધી વાઘરીની નાત જમતી હતી અને જમતી વખતે એમાંથી એક વ્યક્તિએ કહ્યું કે માંડણિયા, હવે તું આ માં બહુચર માને અને માં મેલડી માને છેલ્લી વખત જમાડી લે, કારણ કે તારે ત્યાં કોઈ સંતાન તો છે નહીં, તું વાંઝ્યો છે અને તારા ગયા પછી આ ગામની અંદર ક્યારેય વાઘરીની નાત પણ નહીં થાય અને માં બહુચર માને અને માં મેલડી માને પણ કોઈ નહીં જમાડે. અને માંડણીઓ બે હાથ જોડી અને વ્યક્તિને કહેશે કે તમે બધા અત્યારે શાંતિથી જમી લ્યો, આખી વાઘરીની નાત જમી રહી છે અને શાંતિથી બધા માતાજીનો પ્રસાદ લે છે, પરંતુ આ વ્યક્તિનું મેણું સાંભળી અને માંડણિયા ભુવાને ક્યાંય ચેન નથી પડતું, એના રૂવાડે રૂવાડા ઊભા થઈ ગયા છે. પણ માંડણિયા ભુવાને કંઈ મગજમાં નથી સૂઝતું કે મારે શું કરવું. અને માંડણીયો ભુવો એ મા બહુચરમાના અને મા મેલડીમાના મઢમાં આવે છે અને મઢમાં આવી અને માંડણીયો ભૂવો પોક મૂકીને રોવે છે. અને માંડણીયો ભૂવો સતત બે કલાક સુધી રોયો, એ બંધ થવાનું નામ નથી લેતો. અને આ જોઈ અને મા બહુચરમાં અને મા મેલડીમાં ને મનોમન વિચાર આવે છે કે આપણો ભૂવો માંડણીયો ભૂવો રોવે છે અને એને કેમે કરીને સાનો રાખવો પડશે, પરંતુ એ સાનો નથી રહેતો, એટલે આપણે એને સાનો રાખવા માટે રૂબરૂ જવું પડશે. અને ત્યારબાદ માં બહુચરમાં અને મેલડીમાં માંડણિયા ભુવાને કહેશે કે માંડણિયા દીકરા, તું શા માટે રોવે છે? છાનો રહી જા, તને કઈ વાતનું દુઃખ છે? અને ત્યારે માંડણીયો ભુવો એ માતાજીને કહેશે કે હે માં બહુચરમાં, હે મારી માં મેલડીમાં, મેં તમારો માંડવો નાખ્યો, એના કરતાં તો જો હું મરી ગયો હોત ને તો પણ મને કોઈ અફસોસ ન થાત. અને ત્યારે બંને માતાજી કહેશે કે દીકરા, તું આવું શા માટે બોલે છે? માંડણિયા ભુવાએ માં બહુચરમાં અને માં મેલડીમાંને કહ્યું કે મારી વાઘરી નાતે મને વાંજિયાનું મેણું આપ્યું છે અને હું આ વાંજિયાનું મેણું ખમી તો લઉં, પરંતુ હું તમારા બંનેનો ભૂવો છું, એટલે આ મેણું હવે તો ક્યારેય નહીં ખમાય. અને ત્યારે બંને માતાજી માં બહુચરમાં અને માં મેલડીમાં એ માંડણિયા ભુવાને છાના રાખતા કહેશે કે દીકરા, છાનો રહી ગયા અને થોડી વાર પછી તારી આખી વાઘરી નાતને અમારા મઢમાં હાજર કરજે, અને તને આપેલા મેણાના જો અમે પરચા ન આપીએ ને તો એમ સમજજે કે આ. ત્યારબાદ માંડણિયા ભુવાએ પોતાના આંગણે આવેલી પોતાની સમગ્ર વાઘરી નાતને ભેગી કરી અને માતાજીએ કહેલી વાત કરી અને માંડણિયા ભુવાની વાત સાંભળી અને બધી વાઘરીનાથ માતાજીના મઢમાં જવા માટે તૈયાર થઈ ગઈ. અને ત્યારબાદ માંડણીયો ભૂવો અને એમની આખી વાઘરીનાથ માતાજી બહુચરમાં અને માતાજી મેલડીમાંના મઢમાં આવે છે. અને ત્યારબાદ માતાજી મેલડીમાં અને માતાજી બહુચરમાં આ માંડણીયા ભુવાને ત્રણ તાળે ધૂણી છે અને ધૂણતા ધૂણતા કહ્યું કે મારી નાતે મારા ભુવા માંડણીયા ભુવાને મોટું મેણું માર્યું છે, પરંતુ આ મેણું અમે ભાંગીને જ રહેશું. આજથી નવમા મહિને માંડણિયાને ત્યાં એક દીકરાનો જન્મ થશે અને જો આવું થાય ને તો જ સમજજો કે આ બહુચર બોલી હતી, આ મેલડી બોલી હતી. અને ત્યારબાદ એ વાઘરીની નાતે માતાજીને પ્રશ્ન કર્યો કે હે માં બહુચર, હે માં મેલડી, આ માંડણિયા ભુવાની ઉંમર નેવું વર્ષે પહોંચી ગઈ છે અને એમને ઘેરે જે ડોસી છે ને એમની ઉંમર પણ એંસી વર્ષે પહોંચી ગઈ છે, તમે એમને ઘેરે દીકરો સી રીતે આપશો? ફરી પાછો માતાજીએ ઓથાર લઈ અને આંચકો લીધો અને વાઘરીને નાતને કીધું કે મારી નાતું, મારા મઢની બહાર જે સુકાઈ ગયેલો લીમડો છે ને એ લીમડા ઉપર કપડું ઓઢાડી દો અને થોડી વાર પછી એ કપડું લીમડા ઉપરથી ઉતારી લેજો અને એ સુકાઈ ગયેલા લીમડામાં જો લીલાછમ પાન ફૂટ્યા હોય તો માનજો કે આ માંડણિયાની બહુચર બોલે છે, આ માંડણિયાની મેલડી બોલે છે. અને આટલું સાંભળી અને વાઘરીની નાતે એ લીમડા ઉપર કપડું ઢાંક્યું અને થોડી વાર પછી લીમડા ઉપરથી કપડું ઉતારી લીધું તો એ સુકાઈ ગયેલા લીમડામાં લીલાછમ પાન ફૂટ્યા હતા. અને આખી વાઘરીની નાત એ માં બહુચર માની એ માં મેલડી માને ખમ્મા ખમ્મા કહી અને એનો જય જયકાર બોલાવે છે. અને બધા વાઘરીનાથ માતાજીની ક્ષમા માગે છે અને કહે છે કે માં, અમારી ભૂલ થઈ ગઈ, અમને ક્ષમા કરો. અને ત્યારબાદ માતાજી બધાને ક્ષમા કરે છે અને પૂરા નવ માસે એ માંડણિયાને ત્યાં પુત્રને અવતાર કરે છે. અને મા માએ આ માંડણિયા ભુવાનું વાંજિયા મેણું ટાયરું, આ પરચો આખી નાતને તેણે આપ્યો. બાપુ, આ મા બહુચરમાં અને આ મેલડીમાંના પરચાની વાત, આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપણો દિવસ શુભ રહે. મહાદેવ હર.